આગળ રામ, પાછળ વિશ્વામિત્ર, પાછળ લક્ષ્મણ છે. દંડકારણ્ય આવ્યું છે અને દંડકારણ્યમાં પેલી તાડિકાને ખબર પડી કે કોઈ ત્રણ પુરુષો જઈ રહ્યા છે. અને પેલી પકડવા માટે દોડી છે, ગર્જના કરતી કરતી આવી. અને એ વખતે વિશ્વામિત્રએ રામને કહ્યું, રામ હવે સંભાળો એને. અને પરમાત્માએ ધનુષ્યના પર બાણ ચડાવી પ્રત્યંચાને ખેંચી જે એક બાણમાં તાડિકાનો વધ કરી નાખ્યો. વિશ્વામિત્ર બહુ પ્રભાવિત થયા છે. કેટલાય વર્ષોથી સંસારને હેરાન કરતી હતી આ તાડિકા. ભગવાને ભગવાન રામે લીલાની શરૂઆત કરી. ભગવાને રાક્ષસોનો વધ કરવાની શરૂઆત કરીને એમાં મારી પહેલા કોને મારી? તાડિકા, એટલે સ્ત્રીને. અને કૃષ્ણ અવતારમાં ભગવાને લીલાની શરૂઆત કરી તો પહેલા કોને મારી? હા, કૃષ્ણએ પૂતના. હા, પૂતના, બરાબર છે. આ ભગવાન રામ અને કૃષ્ણએ મારવાની શરૂઆત ક્યાંથી કરી? સ્ત્રીથી કરી. જો આનો અર્થ એવો નહીં કરતા સ્ત્રી સ્ત્રી એટલે આસક્તિ, મૂળ વાત એ છે. પછી વિશ્વામિત્ર બહુ પ્રસન્ન થઈ ગયા છે અને પ્રસન્ન થયેલા વિશ્વામિત્રએ રામ રામ અને લક્ષ્મણને એક વિદ્યા આપી. એનું નામ હતું બલા અને અતિબલા. એ વિદ્યા એવી હતી કે દિવસો સુધી પાણી અને અન્ન વગર રહી શકાય એવી એક વિદ્યા અતિબલા અને બલા નામની વિદ્યા રામ લક્ષ્મણને આપી અને આગળ ચાલ્યા. યજ્ઞભૂમિ આવી છે. રાત્રિ વિશ્રામ કર્યો. સવારે કહેવામાં આવ્યું, ગુરુદેવ યજ્ઞનો આરંભ કરો. યજ્ઞના બે દરવાજા, પ્રવેશ દ્વાર, એક દરવાજે લક્ષ્મણજી ઊભા, એક દરવાજે ભગવાન રામ ઊભા છે. સ્વાહા સ્વાહા થવા લાગ્યું અને એમાં મારીચ અને સુબાહુને ખબર પડી, એ આવ્યા. લીલા માત્રમાં લક્ષ્મણજીએ સુબાહુને મારી નાખ્યો અને મારીચને ફણા વગરનું પેલું ખાલી ખાલી બાણ, મતલબ ફણો નહીં, તીર નહીં, એમના લાકડી, ફણા વગરનું બાણ માર્યું અને ચારસો ગાવ ફેંકી દીધું. હવે ચારસો ગાવથી અહીંયા દોડીને આવે તો યજ્ઞ પૂરો થઈ ગયો.
પણ આ રામનું બાણ વાગ્યું ને ત્યાર પછી એણે સંન્યાસ લઈ લીધો કે હવે. અને એ પાછો રાવણે જ્યારે મારીચને તૈયાર કર્યો કે હવે સીતાનું હરણ કરવું છે, પછી બહુ, કારણ મારીચને મારતા નથી પ્રભુ, અને ફેંકી દીધો. એ મારતા નથી એટલા માટે કે હજી હજી આ લીલામાં આની જરૂર છે, હજી તો આ પાત્ર બનીને આવવાનો છે, એટલે એને જીવતો રાખ્યો. અને રાવણ જ્યારે મારીચને મનાવવા ગયો કે તું મૃગ બન અને સીતાજીની નજર સામેથી નીકળ, જેથી કરીને હું સીતાજીનું હરણ કરી લઉં, ત્યારે મારીચે કહ્યું છે, રાવણ હા, જો તું મારું માનતો હો ને તો ઘરે જતો રહે પાછો. કેમ? એની તાકાતની મને ખબર છે. એણે મને ફણા વગરનું બાણ માર્યું તો હજી સપનામાં આવે છે, એટલે તું પછી માન્યો નહીં, પછી કરવું પડ્યું. રાવણ મારી નાખે એમ હતો મારીચ એટલે.